શાહપુરના રસ્તાઓ પર ભક્તિ, ભાઈચારો અને એકતાનું અદ્ભુત સંમેલન જોવા મળ્યું. ભગવાન જગન્નાથજીની rathyatra જ્યાં જતી રહી હતી ત્યાં રસ્તાના બંને બાજુએ લોકો ઉમટ્યા હતા. કેવળ હિન્દુ ભક્તો નહીં, પણ મુસ્લિમ સમાજના આગેવાનો, મહિલા અને યુવાઓ પણ ભગવાનના રથને આવકારવા રેડી થયા હતા. ભૂતપૂર્વ ધારાસભ્ય ગયાસુદ્દીન શેખ તથા અનેક મુસ્લિમ આગેવાનોએ રથ પર ફૂલોનો વરસાદ કરીને મહંત દિલીપદાસજી અને મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાને ફુલહાર પહેરાવીને સન્માન પાઠવ્યો. આ પ્રસંગે ખાસ કરીને સ્ત્રીઓની ભૂમિકા નોંધપાત્ર રહી. મુસ્લિમ બહેનો દ્વારા ભગવાનના રથ પર ફૂલો ચાંપવામાં આવ્યા તથા શાંતિ અને એકતાના સંદેશ સાથે તે તહેવારનો હિસ્સો બન્યો. આ દરમિયાન કોમી એકતા જિંદાબાદના નારા ગુંજ્યા અને ત્યારબાદ એક સુંદર સંકેત રૂપે સફેદ કબૂતર આકાશમાં ઉડાવવામાં આવ્યા. આ કબૂતરો માત્ર પક્ષીઓ નહોતા, તે શાંતિ, સહિષ્ણુતા અને સૌહાર્દતાના પ્રતીક હતા. ગયાસુદ્દીન શેખે પણ જણાવ્યું કે આવો પરસ્પર પ્રેમ અને સંસ્કૃતિના આદાન પ્રદાનના પળો આપણા દેશની તાકાત છે. ભગવાન જગન્નાથની rathyatra માત્ર એક ધર્મની નહીં, પણ સમગ્ર માનવતાની યાત્રા છે. શાહપુરના આ દ્રશ્યોએ સાબિત કરી બતાવ્યું કે જ્યાં ભક્તિ છે ત્યાં ભેદભાવ માટે કોઈ જગ્યા નથી અને જ્યારે શાંતિદૂત બને છે સમાજ, ત્યારે હિન્દુ અને મુસ્લિમ બંનેના હૃદય એક રાગે ધબકે છે. શાહપુરે ફરી એકવાર બતાવી દીધું કે જ્યારે rathyatra આવે છે ત્યારે સાથે લાવે છે કોમી એકતા, ભાઈચારો અને શાંતિનો સુંદર સંદેશ. ય- rathyatra વિશે વધુ વાત કરીશું પૂર્વ ધારાસભ્ય ગયાસુદ્દીન શેખ સાથે.